ખેડૂત મિત્રો, ઘણા લાંબા સમય બાદ જીરું ઊંઝાનો જે વાયદો ચાલી રહ્યો છે તેમાં આજે અપર સર્કિટ આજે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પાંચ પોઈન્ટ નવ્વાણું એટલે કે છ ટકાની અપર સર્કિટ લાગીને જીરા ઊંઝાનો વાયદો જે આપણે એનસીડેક્સ ઉપર ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તે આજે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ સત્તરસો સિત્તેર રૂપિયા જેટલો વધીને એકત્રીસ હજાર ત્રણસોની આસપાસ બંધ થયો. ઘણા લાંબા સમય પછી જીરા ઊંઝાના વાયદામાં આજે વધારા સાથે સારો એવો જીવ આવ્યો હોય તેવું આપણે કહી શકીએ. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો હળવદ પાંચ હજાર છસો પંચોતેર, વાંકાનેર પાંચ હજાર આઠસો છ, જામજોધપુર પાંચ હજાર પાંચસો, રાજકોટ પાંચ હજાર સાતસો, ગોંડલ છ હજાર એકસો એક, જસદણ પાંચ હજાર છસો, થરાદ પાંચ હજાર નવસો અને બોટાદ પાંચ હજાર સાતસો ને પચીસ. ઘણા લાંબા સમય પછી જીરા ઊંઝાના વાયદામાં આજે ખૂબ સારો એવો સુધારો છે તે જોવા મળ્યો હતો. આ વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરુના પાકમાં આપણે જોયું કે થોડા દિવસો પહેલાં ખૂબ સારા એવા બજાર ભાવ, ટૂંકમાં ગયા વર્ષે જીરામાં ખૂબ સારા એવા બજાર ભાવ ખેડૂત મિત્રોને મળ્યા હોય. ઘણા બધા ખેડૂત ભાઈઓએ આ વર્ષે જીરુની ખેતીમાં નસીબ છે તે અજમાવ્યું છે. ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારે જીરામાં ઘણું બધું નુકસાન છે તે ઊભા પાકમાં અત્યારે જોવા મળી રહ્યું છે. ક્યાંક જીરું પીળું પડે છે તો ક્યાંક સુકારાનો ભોગ બનેલું છે. ટૂંકમાં ઘણા બધા રોગ જીવાતના પ્રશ્નો આ વર્ષે જીરુના ઊભા પાકમાં જોવા મળી રહ્યા હોય તેવી વાતો છે તે અમે અત્યારે સાંભળી રહ્યા છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરે છે કે પરાશરાભાઈ, જીરુનું વાવેતર રેકોર્ડ બ્રેક આ વર્ષે ગુજરાત અને રાજસ્થાનમાં થયું છે, પરંતુ ઉત્પાદન કેવું આવશે તે બાબતે ઘણા બધા ખેડૂત મિત્રો છે તે અસમંજસમાં મુકાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે, કારણ કે મોંઘા ભાવનું બિયારણ વાવેતરમાં વાપરેલું છે અને અત્યારે આ વાતાવરણ પણ જીરા માટે ઘણું બધું નુકસાનકારક સાબિત થાય અને ખેડૂત મિત્રોનો કિંમતી જીરુનો પાક છે તેમાં સુકારો અથવા ફૂગના બીજા રોગો છે તે આવી ન જાય એટલા માટે મોંઘા ભાવની ફૂગનાશક દવાઓના છંટકાવ ઉપર છંટકાવ કરે છે, છતાં પણ અમુક જગ્યાએ સુકારો છે તે કાબૂમાં નથી આવતો તેવા પણ મેસેજ છે તે અત્યારે અમને જાણવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં શું છે? અમુક ખેડૂત ભાઈઓ કહે છે કે પરાશરાભાઈ, અલનીનોની અસરને કારણે જો આવું જ તાપમાન ઊંચું રહેશે તો ઘણા બધા વિસ્તારોમાં વરિયાળી બંધાય છે તેના ઉપર ઘણી બધી અસર જોવા મળશે અને જીરુંનું ઉત્પાદન સરવાળે અલનીનોને કારણે ઘટાડો આવી શકે તેવું પણ ઘણા બધા જાણકાર ખેડૂત મિત્રો છે તે અમને જણાવી રહ્યા છે. ખરેખરમાં ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે આપણે વિડીયોમાં પણ જોઈ રહ્યા છીએ કે ઘણા બધા ખેડૂત મિત્રો જીરું છે તે કાઢી નાખીને તેની જગ્યાએ ઘઉં છે કે બીજા શિયાળુ પાકો વાવવાનું વિચારી રહ્યા છે. ટૂંકમાં સુકારો અને બીજા ફૂગના ઘણા બધા રોગો અને જીવાતોનો પણ ઉપદ્રવ છે તે મોટા પાયે અત્યારે જીરુના ખેતરમાં જોવા મળી રહ્યા હોય. ખેડૂત મિત્રોએ એક તો જીરુનો પાક વાવવા માટે જીરુની ખેતી આર્થિક રીતે ખેડૂત મિત્રોને ઘણી બધી ખર્ચાળ છે, એટલા માટે પોતાના મગફળી કે કપાસ જેવા પાકો નીચી કિંમતમાં વેચીને જીરુની ખેતીમાં જીરુનો ખર્ચ અત્યારે કરી રહ્યા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એ પણ ડર છે કે કપાસ કે મગફળીની ઉપજ આ જીરુનો પાક છે તે લઈને નહીં જાય ને, કારણ કે મોંઘા ભાવના ફૂગનાશકો અને ખેતી ખર્ચ જીરામાં અને મહેનત પણ અનેક ગણી વધી જતી હોવાથી ખેડૂત મિત્રોને આ વાતાવરણ ઘણા દિવસોથી આ સતત ઝાકળવાળું અને ધુમ્મસવાળું વાતાવરણ થઈ જાય છે, એટલે ખેડૂત મિત્રોએ આજે ફૂગનાશક દવાનો છંટકાવ કરેલો હોય તો ફરી પાછું વાતાવરણ એવું થાય તો તરત જ ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો પડે છે અને મોંઘા ભાવની ફૂગનાશક દવાનો ખર્ચ અને મહેનત ઘણી બધી આ વર્ષે જીરુના પાકમાં ખેડૂત મિત્રો છે તે કરી રહ્યા છે અને ખેડૂતોને ડર છે કે જો જીરું રહી જાય તો સારું, કારણ કે ઘણો બધો બગાડ છે તે મોટા પ્રમાણમાં ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તેવા અનેક ફોન છે તે અમને મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રોનો અભિપ્રાય તમારો પોતાનો અને તમારી આસપાસના તમારા કોઈ સગા સંબંધીએ જીરું વાવેલું હોય તો તેમને ત્યાં અત્યારે કેવી પરિસ્થિતિ છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો અને સુકારો કે કાળિયો કે પીળિયો આવા કોઈ રોગ હોય તો તેના નિયંત્રણ માટે તમારા કોઈ સર્કલમાંથી કેવા ફૂગનાશક દવાઓના છંટકાવ કરીને કેવું રિઝલ્ટ મળેલું છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવો તો ખેડૂત મિત્રોને ખૂબ એવી ઉપયોગી માહિતી છે તે મળી રહે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.